છો કે આપણે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કામગીરી 28મી ઓક્ટોબરથી સમગ્ર દેશમાં થઈ છે. સમગ્ર દેશમાંથી જે 10 રાજ્યોમાં આ કામગીરી ચાલુ થઈ છે, એ પૈકીનું ગુજરાત રાજ્યમાં પણ આપણે 28મી ઓક્ટોબરથી કામગીરી ચાલુ કરેલી હતી. સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન અંતર્ગત આપણે વડોદરા જિલ્લાની અલગ અલગ 10 વિધાનસભા વિસ્તારની અંદર આ કામગીરી તમામ તબક્કે થઈ રહી છે. મોટી સંખ્યામાં આપણી સાથે શિક્ષક મિત્રો અને એ સિવાય અન્ય સંસ્થાઓના ગવર્મેન્ટ એમ્પ્લોઈઝ આપણી સાથે જોડાવાના છે. પ્રાઇવેટ ટીચર્સ પણ આપણી સાથે આ દિવસે સ્વયંભૂ રીતે જોડાયેલા છે. અને આવતીકાલે અને પરમ દિવસે જે સોસાયટીઝની અંદર મેપિંગના પ્રશ્નો, મેચિંગના પ્રશ્નો અથવા કલેક્શન ઓછું થયું છે, ત્યાં આપણે કેમ્પ કરવા જઈ રહ્યા છીએ. અંદાજે શહેરની અંદર આવતીકાલે 200 જેટલી સોસાયટીઓ અને એના પછીની બીજી 200 જેટલી સોસાયટીઓ પરમ દિવસે. ત્યાં જઈને આપણે સાંજના સમયે જ્યારે લોકો નોકરીથી, ધંધાથી પરત આવી જાય ત્યારે એ બેસીને કરી શકે એટલા માટે કલેક્શનની ડ્રાઈવ આપણે ત્યાં પણ કરીશું. શનિવાર અને રવિવારે આ બંને દિવસે આપણે દરેક બૂથ ઉપર, સમગ્ર જિલ્લાના દરેક બૂથ ઉપર કેમ્પ કરવા જઈ રહ્યા છીએ. શહેરી વિસ્તાર માટે આપણે વિશેષ વ્યવસ્થા કરી છે, જ્યાં BIOLO ઉપરાંત આપણી સાથે સહાયકો પણ જોડાશે.